banaskantha જિલ્લામાં ફૂડ વિભાગ દ્વારા અગાઉ ડીસા, કાણોદર અને થરાદના જેતડામાંથી લેવાયેલા વિવિધ કંપનીના ઘી તેમજ મીઠા માવાના દસ સેમ્પલ લેબોરેટરીમાં ફેલ થતા અખાદ્ય ખાદ્ય પદાર્થોનું વેચાણ કરનાર વેપારીઓ સામે પાલનપુર અધિક નિવાસી કલેક્ટરની કોર્ટમાં કેસ દાખલ કરાયો હતો, જેમાં કોર્ટે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા કસૂરવાર વેપારીઓને છવ્વીસ લાખનો દંડ ફટકારવામાં આવતા ભેળસેળિયા તત્વોમાં ફફડાટ ફેલાયો હતો. પાલનપુર ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા ડીસા, થરાદ અને કાણોદર મળી કોલ્ડ સ્ટોરેજ સહિત જુદી જુદી પેઢીઓમાંથી ઘી અને મીઠો માવાનો નમૂનાઓ લઈને ચકાસણી અર્થે સરકારી લેબોરેટરીમાં મોકલાવેલા, જેમાં ફૂડ લેબોરેટરી દ્વારા નમૂનાઓ સબ સ્ટાન્ડર્ડ જાહેર કરાયા હતા, જે બાદ તમામ જવાબદારો સામે નિવાસી અધિક કલેક્ટરની કોર્ટ સમક્ષ કેસ દાખલ કરાયો હતો, જે તમામ કેસો મામલે દંડનીય કાર્યવાહી હાથ ધરાઈ છે. દાખલ કરાયેલ કુલ દસ કેસોમાં વિવિધ પેઢીઓને કોર્ટ દ્વારા છવ્વીસ લાખનો દંડ કરાયો છે. ઘીના અને મીઠા માવાના નમૂના ફેલ આવતા ડીસા, થરાદ અને કાણોદરની સહિતની પેઢીઓને છવ્વીસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે, જેમાં ઘીનું સેમ્પલ લેવામાં આવ્યું હતું તે અને ઘી બનાવનાર એજન્સીને સંયુક્ત રીતે કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં અધિક કલેક્ટરે કાણોદરની નમસ્તે ડેરીને તેર લાખ, ડીસાના મારવાડી મોચીવાસ વિસ્તારમાં રહેતા ચિરાગ જગદીશ બનાવાલા અને સાગર જગદીશ બનાવાલાની અનંત ટ્રેડર્સના સંસાર પ્રીમિયમ ઘી અને ડીસાના લાઠી બજાર વિસ્તારમાં રહેતા વિકી રાજેશ ચોખાવાલા એસપી માર્કેટિંગના સગુન પ્રીમિયમ ઘી વેપારીને પાંચ લાખ, મહારાષ્ટ્રની નાકોડા ડેરીના ઘીને ચાર લાખ પચાસ હજાર, જ્યારે મડાણાની જય અંબે ડેરીના ઘીને ત્રણ લાખનો દંડ ફટકાર્યો હતો. પાલનપુર ફૂડ વિભાગે ડીસા, થરાદ અને કાણોદર મળી કોલ્ડ સ્ટોરેજ સહિત જુદી જુદી પેઢીઓમાંથી ઘી અને મીઠા માવાના સેમ્પલ ચકાસણી અર્થે મોકલ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ડીસામાં શુદ્ધ પ્રીમિયમ ઘીના નામે ખૂબ જ મોટા પ્રમાણમાં નકલી ઘીનું ઉત્પાદન થઈ રહ્યું છે અને બજારમાં પણ તેનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે, ત્યારે ડીસામાં ઉત્પાદન થતા નકલી ઘી પર લગામ કસવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી છે.